જૂનાગઢમાં મૌલાના અઝહરીના ભડકાઉ ભાષણના મામલે મુફ્તી સલમાન અઝહરીને થોડી વારમાં જ કોર્ટમાં રજૂ કરવામાં આવશે. પૂછપરછમાં મૌલાનાએ યોગ્ય રીતે જવાબ ન આપ્યા. જૂનાગઢ પોલીસ મૌલાના અઝહરીના રિમાન્ડની માંગણી કરશે. મુંબઈથી મૌલાનાની ધરપકડ કરવામાં આવી હતી. આયોજકો સાથે સંપર્કમાં કેવી રીતે આવ્યો તેની પણ તપાસ કરવામાં આવશે. મયુર સોની વધુ વિગતો સાથે લાઈવ જોડાયેલા છે. મયુર, જે પ્રમાણે મૌલાનાને કોર્ટમાં રજૂ કરવામાં આવશે તેને લઈને શું માહિતી પ્રાપ્ત થઈ રહી છે?
કિન્નરી મૌલાના સલમાન મુફ્તી છે તેની મુશ્કેલીમાં હવે વધારો થવાનો છે, કારણ કે જુનાગઢની સાથે સાથે હવે સામખિયાળી છે ત્યાં પણ તેના વિરુદ્ધ ગુનો દાખલ થયો છે. આ ઉપરાંત જે આયોજકો છે તેની વિરુદ્ધ પણ ગુનો દાખલ કરવાની જે પ્રક્રિયા છે તે હાથ ધરવામાં આવી રહી છે. અત્યારે જુનાગઢ પોલીસ પરેડ ગ્રાઉન્ડ છે ત્યાં ખાસ સુરક્ષા વચ્ચે મૌલાના સલમાન મુફ્તી છે તેને રાખવામાં આવ્યો છે અને અહીંયા લગભગ 2:45 વાગ્યા આસપાસ અહીંથી તેને ભારે સુરક્ષા વચ્ચે જુનાગઢની જે કોર્ટ છે ત્યાં રજૂ કરવામાં આવશે. ફર્ધર રિમાન્ડની માગણી સાથે સાથે જ તે પૂછપરછમાં સહકાર નથી આપતો. આ તમામ આ મુદ્દાઓને લઈને પોલીસ છે તે રિમાન્ડની માગણી કરવાની છે. મહત્વની વાત એ છે કે ગઈકાલે સાંજે લગભગ 6:30 વાગ્યા આસપાસ તેને જુનાગઢ લાવવામાં આવ્યો હતો અને ત્યારબાદ તેને અહીંયા ખાસ સુરક્ષા વચ્ચે રાખવામાં આવ્યો હતો. રાતભર ઉચ્ચ અધિકારીઓએ તેની પૂછપરછ કરી હતી, પરંતુ મોટાભાગે મૌલાના એ જવાબ આપતો હતો કે આ પોતાનું ધાર્મિક પ્રવચન છે અને અલગ અલગ જગ્યાએ જ્યાં પણ કાર્યક્રમો હોય છે તે આ જ પ્રકારના પ્રવચન તે આપે છે. આ ઉપરાંત તે સોશિયલ મીડિયામાં પણ આ જ પ્રકારના પ્રવચન આપતો હોવાની વાત પોલીસને જણાવી હતી, પરંતુ પોલીસને ચોક્કસ કડી છે તે મળતી નથી, કારણ કે જુનાગઢ શું કરવા માટે મૌલાના આવ્યો હતો. જે પ્રકારે કાર્યક્રમની મંજૂરી માંગવામાં આવી હતી કે જુનાગઢની અંદર નશા મુક્તિનો કાર્યક્રમ થાય, વ્યસન મુક્તિનો કાર્યક્રમ થાય, પરંતુ જે નરસિંહ હાઈસ્કૂલના મેદાનની અંદર કાર્યક્રમ હતો એમાં પોલીસને એ પણ વિગત મળી છે કે એક પણ પ્રકારના વ્યસન મુક્તિના કાર્યક્રમો ન હતા, પરંતુ ખાસ મૌલાનાને લાવવા માટે એનું ભાષણ લોકો સુધી પહોંચાડવા માટે અને કોમી લાગણી ઉશ્કેરવા માટેના પ્રયાસો છે એ આયોજકો અને તેની સાથે સંકળાયેલા લોકો દ્વારા કરવામાં આવ્યા હતા. એ પ્રકારની માહિતીના આધારે જે તપાસ છે તે તરફ આગળ વધી રહી છે. હવે જોવાનું રહેશે કે કોર્ટ છે તે કેટલા દિવસના રિમાન્ડ છે તે મૌલાનાના મંજૂર કરે છે. આ ઉપરાંત સામખિયાળીની અંદર જ્યારે ગુનો દાખલ થયો છે તો હવે જુનાગઢની તપાસ છે તે હવે સામખિયાળી સુધી લંબાશે, તો એ કઈ પ્રકારે તપાસ આગળ વધવાની છે એને લઈને પણ હવે તમામ નજર ત્યાં રહેવાની છે.
જી, ધન્યવાદ મયુર આ માહિતી માટે.